નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ભારત માટેની વિદેશ નીતિ અને પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય વિધિ કર્યા બાદ આગંતુક મહેમાનોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કર્યા બાદ કાર્યક્રમને ખુલ્લો મુકાયો. અમરેલી જિલ્લાના રાજુલા ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુખ્ય વક્તા પ્રેરક શાહે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં રાજુલાને પ્રબુદ્ધ નાગરિકો જેવા કે ડોક્ટર્સ, વકીલો, વેપારીઓ, સામાજિક કાર્યકરો જેવા લોકોને ભારતની વિદેશી નીતિઓ અંગે સુપેરે માહિતગાર કર્યા હતા અને વિદેશી નીતિઓ અંગે વિસ્તૃત છણાવટ કરી હતી. ભારત દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલા વિકાસના કામોની હારમાળા, વિકાસની વણથંભી વણઝારનું વર્ણન કરાયું હતું. આ તકે ભાજપા પાર્ટીના ગુજરાત કિસાન મોરચાના રવુ કુમાણે રાષ્ટ્રના ભલા માટે, રાષ્ટ્રના હિત માટે કમળને મત આપવા વિનંતી કરી હતી. આ તકે મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો, વિશ્વ હિન્દુ પરિષદના યુવરાજ ચાંદુ તેમજ બિપિન વેગડા, નાગરિક બેંકના ડિરેક્ટરો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળતાના શિખર ઉપર પહોંચાડવા રાજુલા ભાજપા પાર્ટીના હરસુર લખનોત્રા, સાગર સરવૈયા, વીરભદ્ર ડાભ્યા વગેરે ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને ચાર ચાંદ લગાડ્યા હતા. Reporter Bharatbhai Khuman, RTV news, Rajula.